ઝાલાવાડ પંથકમાં ઉત્સવની ઉજવણી, ત્યારે મુખ્યમંત્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલે આપી રૂપિયા પાંચસો ને ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના વિકાસ કામોની ભેટ. ત્યારે મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે વિકાસ કામોમાં સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના લોકોના ઇઝ ઓફ લિવિંગને પ્રાથમિકતા અપાઈ છે. ત્યારે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત છેલ્લા દોઢ દાયકામાં રૂપિયા છાસઠ હજાર કરોડ ફાળવવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરનો રિવરફ્રન્ટ શહેર અને જિલ્લાના લોકો માટે હરવા ફરવા માટેનું એક નજરાણું બનશે. ત્યારે આ પ્રસંગે જિલ્લા પ્રભારી મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પાંચમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રોપેલું શહેરી વિકાસ વર્ષનું બીજ આજે વટવૃક્ષ બનીને ગુજરાતના શહેરોને વર્લ્ડ ક્લાસ બનાવી રહ્યું છે. ત્યારે રૂપિયા પાંચસો ને ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના વિકાસ પ્રકલ્પોએ જનતાની સુખાકારી માટે સરકારની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. ત્યારે સીસી રોડ સહિતના પ્રોજેક્ટ આગામી સમયમાં સુરેન્દ્રનગરનો નકશો બદલી નાખશે. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરેન્દ્રનગર ખાતેથી રૂપિયા પાંચસો ને ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના તેત્રીસ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને નાગરિકોને વિવિધ સુવિધાઓની ભેટ આપી હતી. ત્યારે આ ખાસ કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા તથા શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, સર્વ ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, શ્રી પરસોત્તમભાઈ પરમાર, શ્રી પ્રકાશભાઈ વરમોરા, પ્રદેશ મહામંત્રી શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, વઢવાણ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અંબારામભાઈ દેવૈયા સહિતના પદાધિકારીઓ, સર્વ અગ્રણી શ્રી વર્ષાબેન દોશી, જયેશભાઈ ભૂત, ધીરુભાઈ સિંધવ, હાર્દિકભાઈ ટમાલિયા, જિજ્ઞાબેન પંડ્યા, ધનરાજભાઈ કૈલા, શંકરભાઈ વેગડ, મહેન્દ્રભાઈ મુંજપુરા, ધનજીભાઈ પટેલ, રાજભા ઝાલા, દેવાંગભાઈ રાવલ, પદ્મશ્રી લવજીભાઈ પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા સહિતના વરિષ્ઠ અધિકારીશ્રીઓ અને નગરજનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.